કચ્છ જિલ્લાના ભીમાસર ભુજ ફોરલેન હાઈવેનું કામ ચાલુમાં છે. રસ્તા ઉપરથી પસાર કરનાર વાહનને માત્ર છત્રીસ કિલોમીટરની અંદરમાં બે ટોલગેટ ઉપર ટોલટેક્સ ચૂકવવાનો થશે, જેનો બોજ પરિવહન ઉપર થવાનો છે તેવા આક્ષેપ સાથે કેન્દ્ર સરકારને કોંગ્રેસ સમિતિ દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી વી કે હુંબલે કેન્દ્રીય મંત્રી નીતિનભાઈ ગડકરીને ઉદ્દેશીને જિલ્લા કલેક્ટરને લખેલ પત્રમાં જણાવ્યું છે કે નવા નેશનલ હાઈવે નંબર ત્રણસો એકતાલીસમાં હાલે ફોર લેન બનાવવાની કામગીરી ચાલુમાં છે, જેમાં માત્ર છત્રીસ કિલોમીટરના અંતરે બે ટોલ પ્લાઝા બની રહેલ છે, જે નિયમથી વિરુદ્ધ છે. કચ્છ સરહદી જિલ્લો છે અને બે બંદરો આવેલા છે. લોકો ટ્રાન્સપોર્ટ આધારિત રોજગારી મેળવે છે. જો બે ટોલ પ્લાઝા બનાવવામાં આવશે તો ભારે નુકસાની સહન કરવી પડશે તેવી રજૂઆત પત્રમાં કરેલ છે. પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી વી કે હુંબલ, જિલ્લા મહામંત્રી રામદેવસિંહ જાડેજા, જિલ્લા પ્રવક્તા ગની કુંભાર સહિતના અગ્રણીઓ રજૂઆતમાં જોડાયા હતા.
કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ વતીથી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા હતા. આ આવેદનપત્રના અમારા મુખ્ય જે મુદ્દાઓ છે, જેમાં આપણે ભીમાસરથી જે ભુજ સુધીનો ફોર લેન બની રહ્યો છે, નેશનલ હાઈવે નંબર ત્રણસો એકતાલીસ, જેમાં નીતિન ગડકરી સાહેબ લોકસભામાં એવું બોલ્યા હતા કે સમગ્ર દેશમાં સાઠ કિલોમીટરની અંદરમાં એકમાત્ર ટોલ ટેક્સ રહેશે, વધારાના કોઈ ટોલ ટેક્સ હશે તો તે અમે દૂર કરીશું, એવી જાહેરાત લોકસભામાં ઓન રેકર્ડ એમણે કરેલી છે. ભારત દેશના તમામ સંસદ સભ્યશ્રીઓની વચ્ચે જાહેરાત કરેલી છે અને એની નોંધ અત્યારે આજે પણ લોકસભાના રેકર્ડ ઉપર છે. તેમ છતાં જે ભીમાસરથી ભુજ સુધીનો નેશનલ હાઈવે છે, જેમાં અત્યારે બે ટોલ ટેક્સ બની રહ્યા છે, એક આપણે કુકમાની બાજુમાં અને બીજું વરસામેડી ગામની બાજુમાં. હવે આ બે ટોલ ટેક્સનું અંતર માત્ર છત્રીસ કિલોમીટર થાય છે અને એના પછી સામખિયાળી આવે જે આવે છે ટોલ ટેક્સ, એ પણ આપણા સાઠ કિલોમીટરમાં અંદરમાં આવી જાય છે. તો કચ્છમાં એક જ જિલ્લામાં ચારથી પાંચ પાંચ ટોલ ટેક્સો હોય તો કઈ રીતે ટ્રાન્સપોર્ટવાળા હોય કે નાના વ્હીકલવાળા હોય કે મોટી ગાડીવાળા હોય કે ટ્રાવેલિંગ બસવાળા હોય, કઈ રીતે ધંધો કરી શકશે? આ એક ખૂબ વિચારવાની જરૂરિયાત છે. કચ્છને અત્યારે આમે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ પડી ભાંગવાની તૈયારીમાં છે, ત્યારે જો આવા ટોલ ટેક્સ હશે તો ખૂબ એની ગંભીર અસરો ટ્રાન્સપોર્ટ ધંધા ઉપર પણ થવાની છે. ત્યારે આજે અમારી રજૂઆત કલેક્ટર સાહેબ શ્રીના મારફતે માન્ય નીતિન ગડકરીજી સુધી અમારી લાગણી પહોંચે, અમારી માંગણી પહોંચે, સમગ્ર કચ્છ જિલ્લાની લાગણી પહોંચે કે એક જ આટલા જિલ્લામાં ટૂંકા અંતરમાં બબે ટોલ ટેક્સ કેમ હોઈ શકે? તો આ ખૂબ વિચારવાની બાબત છે. અત્યારે ખૂબ અત્યારે આપણે આના ઉપર બોજો પડવાનો છે. નાના વાહનો હોય કે મોટા વાહનો હોય, એના ઉપર ખૂબ ભારે લોડ આવવાનો છે, ત્યારે આ બબે ટોલ ટેક્સ નહીં હોવા જોઈએ એવી અમારી માંગણી અને રજૂઆત છે.